Manav Seva Patdi દ્વારા નિરાધાર પરિવારને અનાજની કીટ અને જમવાનું પૂરું પાડી લોકોને મદદરૂપ થવાનો પ્રયાસ કરવામાં આવે છે. પાટડીમાં રહેતા હેતલબેન રાઠોડ તેમના દ્વારા થતી સેવાકીય પ્રવૃત્તિઓમાં જણાવે છે કે માનવ સેવા પાટડી દ્વારા નિરાધાર પરિવારને અનાજની કીટ આપવામાં આવે છે. માનવ સેવાએ socialmedia દ્વારા એક વર્ષમાં 4 લોકોનું તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. મહિનામાં એક વખત સરકારી દવાખાને સગર્ભા બહેનોને દૂધ અને ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવે છે. માનવ સેવા દ્વારા ગરીબ નિરાધાર પરિવારને જમવાનું પૂરું પાડવામાં આવે છે. આ સેવાકીય કાર્યથી પ્રેરીને લોકો તેમની મદદ કરે છે અને તેમનું સપનું છે કે આ લોકોએ આપેલા દાનથી આવનાર સમયમાં અન્ન ક્ષેત્ર ચાલુ કરવામાં આવે. Munna Vhora, India crime coverage news, Patdi.
પરિવાર છે, જે એકલા પરિવાર છે, તો એ બે ટકનું જે જમવાનું છે તે તેમની સુધી પહોંચી શકે. કેમ કે તહેવાર છે તો તહેવારમાં તો આપણે ઘણી ઘણી સારી સારી વાનગીઓ બનાવીએ છીએ, પણ દાદી એકલા જ છે તો દાદી એકલા બનાવીને પણ શું ખાય? પણ આપણે કોઈ કંઈ બનાવી નહીં.
કંઈ બનાવ્યું નથી, કંઈ નથી બનાવ્યું. પાડોશીમાંથી જો થોડા થેપલા ને એવું આવ્યું, કંઈ બનાવ્યું નથી.
બરોબર. હા.
શું બનાવું? એકલાની કઈ જિંદગી હે?
નથી
વનમાં એકલું ઝાડવું ન હોય.
ના હોય, ફેર પડે તો સાચી વાત છે. દાદી, તમે કામ શું કરવાનું?
આ ગોદડા કરી 4-5 દી એક ગોદડું થાય.
તો આમાં ગોદડા તમે જે રીત કરો?
ગોદડા હરવે હરવે કરી જો હમણાંથી કર્યા નથી, પડ્યા.
બરોબર. હા.
હમણાં જ નથી કર્યા.
ખાવાનું અને તમારે તો હવે તબિયતે હાથ એવું
બપોરે એક વખત રાંધું, સાંજે ખાવું હોય તો ખાવું, ન ખાવું હોય તો.
અત્યારે તો જવાન બૈરાય નહીં કરી શકતા, તો તમે તો નહીં કહેતા હાથ એવો, આ બધું શરીર એવું.
આ પગ જો લાંબો આવું નથી થતો. હજુ સવારે અમારે એક વહુ આવી હતી, મેં મરી જાઉં ને તો આ લાંબો નથી થતો. ધીકો મારી ભલે ભાંગી જાય પણ સીધો કરી દઉં.
એટલે દુખાવો થાય કે ચલાઈ ગયો?
દુખાવો નહીં, બેઠા બેઠા રે ચલાઈ ગયો.
ચલાઈ ગયો હે ને, દુખાવો એવું નહીં થતો?
ના, દુખાવો નહીં, એ દુખાવો થાય તો ટીકડી ખાઈ લે દુખાવાની, પણ બેઠા બેઠા જ હાલવાનું.
બરોબર. એવી રીતના ચાલો, હલાય ખરું ને ટૂંકમાં?
હા હા, બેઠા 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 જવાય, પણ ઊભું ન થવાય.
બેઠા બેઠા ચાલો.
ઊભું થઈને ન હલાય. હવે નથી હલાતું. પહેલાં હાલતી, હરે હરે હાલતી. આ 3-4 વર્ષથી ઠામકું બંધ થઈ ગયું.
તો તમે જુઓ છો કે આ દાદી છે અને દાદીનો હાથ પણ તમે જુઓ છો તો પણ એમને ગોદડા બનાવે છે.
આ હાથથી તો કઈ ન થાય લો ને, આ ઊંચો જ ન થાય ને.
કઈ ના થાય. તો એક હાથે ગોદડું તમે જે રીતના હે.
તો ગોદડું બેઠે આમ રાખે, આ છે ઘરી હળવે હાથે.
હા હા.
શું કર્યું?
તો તમે જુઓ છો કે દાદીની પરિસ્થિતિ પણ તમે જુઓ છો કે હા.
હમણાં આવ્યા હતા અમારી દીકરીને પરણાવી છે ને, એની નણંદ મણ એક જેવા ઘઉં લાવી હતી, થોડોક મસાલો લાવી હતી, 2 કિલા જેવું તેલ લાવી હતી. વસ્તુ મને એમ કહું એટલે મને દઈ જાય.
મદદ કરે એ તો
એ અમારી દીકરીની નણંદ, નકર એ દીકરી મરી જાય ને નણંદને શું આપવું કહીએ.
નણંદ. હા, એટલે તમારી દીકરી પરણેલા હતા?
મારી દીકરીને બે ભાણિયા ને એક ભાણિયો.
બરોબર.
હા, એ પણ જમી સારા
હા,
આગળ ચારે ચારે કાગળ.
હા, ફોટા કોના?
એ અમારા ભાણી બાપુ બાપુ અને ઓલા એ જમાઈ છે.
બરોબર. અને પેલા ઓલા દીકરા જેમ.
એ દીકરો ભાણિયો હોય ને ઓલી ભાણી.
બરોબર. તો તમે જુઓ છો કે જે દીકરી હતી એમની એક ને એક દીકરી હતી, તો બરોબર, એક દીકરી હતી તો દીકરી એક્સપાયર થઈ ગઈ છે અને જે જમાઈ છે અને જે એમની નણંદ છે, તો દાદીને જે કંઈ પણ થાય, કોઈ ટેકો ના મળે અને જમવા માટે ના હોય, તો દાદીને જે એમની રીતે હોય તો એમની દીકરી તો એક્સપાયર થઈ ગઈ છે, પણ જે એમની નણંદ છે ને એમના જમાઈ છે, તો એમની નણંદ જે કંઈ પણ બને થોડું ઘણું તો એ દાદીને મોકલાઈ જાય છે.
એને 11 વર્ષ થયા મરી ગયો. હા, એ ટેકો દે. હા, એ મને મોકલે, મને એમ કે તમારે મને ફોન કરજો.
તો એટલો દાદીને સહારો રહે છે. અને દાદી 2-3 દિવસે એક ગોદડું માન કરે છે તો એમને 100 રૂપિયા મળે છે. તો એ 100 રૂપિયાના તમે થપ્પો જોવો છો ગોદડાનો, તો એ ગોદડાથી એમનું ગુજરાન ચલાવે છે. તો જે આવા માવતર છે ને જે આવો પરિવાર છે, તો તમે આગળ આવો અને જે કોઈ આવો પરિવાર હોય તો એમને આપણે 2 ટકનું જમવાનું કે 15 દિવસનું જમવાનું માનવ સેવા તરીકે આપણે એમની સુધી પહોંચાડી શકીએ. અને અમારો ગૂગલ પે નંબર પણ છે અને જે દાદી માટે અમે કીટ લાવ્યા છીએ તો દાદીને દેશું. અને દાદીએ કીધું કે મેં કશું બનાવ્યું નથી, પાડોશી છે તો એ 2 થેપલા ને કંઈક પૂરી કે એ આપી ગયા છે. પણ એકલવાયું જીવન છે નથી સારું. અને તો આપણે પણ સમજીએ છીએ કે દાદી એકલા છે અને એકલવાયું જીવન કેમ કે સારું કરી જ્યાં મારા આમ તમારી દીકરી સમજવાની, ગમે તેટલા ગરીબ પરિવાર હશે ને એમની હું દીકરી જ બનવા માંગુ.
સાચી વાત છે, એવું જો દીકરીઓ જ
અને મને એમ થાય કે મને આમનો ફોન આવ્યો, કોઈક ગરીબ માણસને ભાડું તો મને જીવ બચે, તો એમની આગળ કે રીતના જાઉં, કે રીતના એમની મદદ કરું? તમારી જેવા તો મારી આગળ 10 10 પરિવાર આવા હ, પણ જે આર્થિક રીતે જે મદદ મળવી જોઈએ તે મદદ મળતી નથી થોડી.
સાચી વાત છે.
તો લોકોને પણ હું આહવાન કરું છું કે આવા જેવા 10 પરિવાર મારી આગળ છે તો એવા 10 પરિવારને હું જે જમવાનું આપી શકું. કેમ કે મારો જીવ પણ ઘણો અચવાય છે, ફોન ઘણાયના આવતા હોય છે કે બેન હું એકલી છું, મારે ખાવા માટે પરિસ્થિતિ બહુ ગંભીર છે. પણ જે હાલમાં પણ મારી પાસે પણ પરિસ્થિતિ છે એ પણ હું કહી નથી શકતી. પણ જે કંઈ પણ છે તો જે કંઈ પણ કોઈ દાન કરે છે, કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી, કોઈ ગૂગલ પેથી, કોઈ ફોનપેથી, તો જે રીતના આવે છે તો એ રીતના હું પરિવાર સુધી જઈને એમની મદદ કરું છું. ને થોડુંક મારી રીતના પણ જે મારી પાસે ફંડ ભેગું થયું હોય છે કે મારી કમાણીમાંથી પણ હું જે લોકોની મદદ થાય તે કરું છું. તો હું લોકોને પણ આહવાન કરું છું કે આવા પરિવારને જમવા મળી રહે ને એમના દીકરા દીકરીઓ બનીને જેટલા ગરીબ પરિવાર છે, નિરાધાર પરિવાર છે, એમના બાળકો બનીને આપણે બે ટકનું જમવાનું તો એમને પહોંચાડી શકીએ. આપણે કંઈ આખી જિંદગી એમની પાસે રહેવાનું નથી કે એમની પાસે વાત નથી, પણ 5 મિનિટ તમે એમની પાસે બેસો અને થોડુંક જમવાનું આલો તો એમના આશીર્વાદ મળશે. તો નથી કહેતા કે આગળ તો હું બીજું કંઈ ના કહી શકું કે આશીર્વાદમાં જેટલી તાકાત છે ને એવી તો એકેમાં તાકાત નથી. એટલે જે કંઈ પણ છે તમારી નજર સામે છે.
હા, અમે મોઢેથી તમને દુઆ દઈને એનું નામ કઈ નહીં, અંતરથી દુઆ દે ને એ જ દુઆ લાગે.
અને હા હા
તમારું સારું થાય એ કઈ એ ન કહેવાય, અંતરથી દુઆ દે ને એ જ સારું કહેવાય.
હા હા, એ તો વાત છે તારે,
મોઢે તો માણા તો કે તારું સારું થાય છે, પણ જ્યારે આત્માથી દુઆ નીકળે એ દુઆ સાચી.
એ તો સાચું છે ને.
મોઢાની દુઆ ખોટી, આત્માની દુઆ સાચી.
માનવ સેવા આજે અમે થરા ગામમાં આવ્યા છીએ ને જે દાદી છે તેમને રેશનની કીટ આપી છે અને જે કીટના દાતા છે તે બજાણા ગામના બેંકના
બજાણા ગામના બરોડા બેંકના કેશિયર વિક્રમભાઈ તરફથી આ નિરાધાર પરિવારને મદદ કરવામાં આવી છે. તો તેમનો
ધન્યવાદ ખૂબથી ખૂબ ધન્યવાદ એમનો તો પહેલાં કે જે આવા પરિવાર છે, નિરાધાર પરિવાર છે, તેમને અમને મદદ કરે છે અને અમે જે પરિવાર છે ત્યાં સુધી પહોંચાડીએ છીએ તો અમને પણ બહુ સારું લાગે છે અને ભગવાન એમને પણ ઘણું દે અને જે આવા નિરાધાર પરિવાર છે તેમને ખૂબથી ખૂબ મદદ કરી શકે.